સુરતમાં સમાજને ચોંકાવી દેનારી ઘટના બની છે, જેમાં પુત્ર દ્વારા જ પિતાની હત્યા કરવામાં આવી છે. શહેરના પાંડેસરા વિસ્તારમાં આવેલ વડોદ ગામની આશીર્વાદ નગર સોસાયટીમાં રહેતા જયવંત પાસવાન, જેઓ મૂળ બિહાર પટનાના જિલ્લાના પાલીગંજના લાલગંજ શહેરા ખપુરા ગામના વતની છે. છેલ્લા ઘણા વર્ષોથી સુરતના પાંડેસરા વિસ્તારમાં રહી ફેક્ટરીમાં કામ કરી આર્થિક રોજગારી મેળવતા હતા. તેમની સાથે તેમનો મોટો દીકરો જયદીપ ઉર્ફે નિશાંત પણ રહેતો. ગત ત્રીસ જાન્યુઆરીના રોજ બપોરે બે વાગ્યા આસપાસ જયંત પાસવાને ઘરે હાજર હતા. તેમનો દીકરો જયદીપ, જેમાં નિશાંત તેમની પાસે આવ્યો અને તેમને ઓટો રિક્ષા ખરીદવા માટે પિતા પાસે રૂપિયા બે લાખની માંગણી કરી, પરંતુ જસવંત પાસવાન અને તેના રૂપિયા બે લાખ આપવાની ના પાડી દીધી, જેના કારણે નિશાંત તેના પિતા વચ્ચે બોલાચાલી થઈ, જેમાં ઉશ્કેરાયેલા પુત્ર નિશાંતે પિતાને એલફેલ ગાળો આપી ઢીક્કા મૂકીનો માર માર્યો. એટલું જ નહીં, તેમનો માથું પકડી દિવાલમાં ભટકારી ગંભીર ઈજા પહોંચાડી. પેટમાં ઢીક્કા મૂકીનો માર મારવાના કારણે પણ ગંભીર આંતરિક ઈજાઓ થઈ, જેથી તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થયું છે. બીજી બાજુ બનાવની જાણ થતાં પોલીસ પાંડેસરા પોલીસ હોસ્પિટલ આવી અને આ મામલે બિહારમાં રહેતા જશવંતભાઈના બીજા દીકરા નીતેશને આ મામલે જાણ કરી, જેથી સુરત આવી ગયો. પોલીસે નીતેશને ફરિયાદ લઈ તેના ભાઈ જગદીપ ઉર્ફે નિશાંત સામે પિતા જસવંત પાસવાનની હત્યાનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ ત્રીસ જાન્યુઆરીના રોજ પાંડેસરા પોલીસ સ્ટેશન હદમાં એક બનાવ બનેલ, જેમાં પિતા પુત્ર વચ્ચે ઝઘડો થયો. ઝઘડાની હકીકત એવી હતી કે પિતા ફેક્ટરીમાંથી રિટાયર્ડ થતાં કેટલીક રકમ મળેલી, જે રકમ દીકરો રિક્ષા લાવવા માટે માંગણી કરતો હતો, જે પિતાજી આપતા નહોતા, જેના કારણે બાપ દીકરા વચ્ચે મગજમારી થયેલી અને દીકરાએ બાપને મૂઢમાર મારેલો અને દિવાલ સાથે તેમનું માથું અફાડેલું, જે ઈજા થતાં તાત્કાલિક ઝઘડો પૂર્ણ થયેલ, પણ ઈજાના ભાગરૂપે એકત્રીસ તારીખે દુખાવો પડતા સિવિલ હોસ્પિટલમાં લઈ જતા તેમને ડૉક્ટરે મરણ જાહેર કરી, જેથી શરૂઆતમાં કોઈ એક્સટર્નલ ઈજા ન હોવાના કારણે અકસ્માત મોત દાખલ કરે અને પહેલી તારીખે ફોરેન્સિક પીએમ કરાવતા, વિડીયોગ્રાફી તથા પેનલ ડૉક્ટરથી પીએમ કરાવતા મોતનું કારણ દીકરાના માર મારવાથી થયેલાનું જણાયું, જેને આધારે પાંડેસરા પોલીસ સ્ટેશને તેના મોટા દીકરા નિતેશનો ફરિયાદી બનાવી ગુનો દાખલ કરેલ અને તેમના નાના દીકરો દીકરો જયદીપ વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને તેની ધોરણસર અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી.
દીકરાની શું ઉંમર હતી?
દીકરાની ઉંમર એકવીસ વર્ષની.
શું કામ કરતા હતા?
દીકરો છૂટક મજૂરી કરતો હતો અને પોતે રિક્ષા લાવવા માટે પોતાના પિતા પાસે પૈસા.
મુકેશ ગુરવ, Divyang News, Surat.